જ્યારે જીરું 40 દિવસથી લઈને 65 દિવસની વચ્ચેનું હોય ત્યારે જો સૌથી મોટી સમસ્યા બનતી હોય તો તે ઝાકળ છે. જ્યારે જીરાની અંદર જીરું લાગવાની શરૂઆત થાય અથવા કે દાણા લાગવાની શરૂઆત થાય ત્યારે ઝાકળ એ સૌથી વધારે નુકસાની કરતી હોય. જીરાની અંદર ઝાકળની નુકસાનીથી બચવા માટે ખેડૂતોએ ઘણી બધી દવાનો ઉપયોગ કરતા હોય. આપણે પણ આ વિડીયોની અંદર એ જ જાણવાનું છે કે જીરું જ્યારે 40 દિવસથી લઈને 65 દિવસની વચ્ચેનું હોય ત્યારે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, કેનું કેવું રિઝલ્ટ છે અને કેની કેટલી કિંમત છે. આ વિડીયોની અંદર આપણે એમને એમ ખાલી નથી કહી દેવાના, આનો ઉપયોગ મેં ખુદે કરેલ છે 2 વર્ષથી ને કેવું કેનું રિઝલ્ટ મળ્યું તે પ્રમાણે આ વિડીયોની અંદર આપણે 3 દવાનું નામ આપશું. આ વિડીયો એ કોઈ કંપનીની જાહેરાત વિડીયો નથી. હવે આગળ વિડીયોમાં આપણે દવાઓ જાણીએ તો પહેલા નંબરની દવા આપણે રાખી છે ટાટાનું એર્ગોન. જ્યારે જીરાની અંદર જીરું લાગવાની શરૂઆત થાય ત્યારે જો એર્ગોનનો છંટકાવ કરવામાં આવે તો દાણાઓની સંખ્યા અને ફૂલના અંદર પણ વધારો કરે છે અને કાળી સમરીને પણ ન આવવા દેતી અને અન્ય રોગોને પણ રોકે છે આ દવા. આ દવાની કિંમત આપણે જાણી લઈએ તો આ દવાની કિંમત એ 3600 રૂપિયા છે 1 લીટરના અને અડધા લીટરના 1850 રૂપિયા. જ્યારે આ દવાનો તમે પહેલી વાર છંટકાવ કરો ત્યારે આ દવાનું માત્રા એ 15 ml રાખવાની હોય. હવે દવાના રિઝલ્ટની વાત કરી લઈએ તો દવાના રિઝલ્ટ એક નંબર આવે છે. મેં ખુદે પણ આનો ઉપયોગ કર્યો છે, ખાલી એમને એમ વિડીયો નથી બનાવતો. જો આ જીરું વિડીયોમાં દેખાય છે તે મારું જ જીરું છે. જો તમે કેવું રિઝલ્ટ આવ્યું છે. હવે વિડીયોની અંદર આપણે બીજા નંબરની દવાની વાત કરીએ તો આપણે બીજા નંબરની દવા છે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો ફુગીસાઇડ. જે ખેડૂતોએ દર વર્ષે જીરાનું વાવેતર કરતા હોય તે ખેડૂતો આ દવાનું નામ જાણતા જ હશે. ગેલેલિયોનો સૌથી વધુ ઉપયોગ એ જીરાની અંદર થાય છે. આ દવાનો તમે છંટકાવ કરો ને તમારા જીરાની અંદર કાળી સમરી અથવા અન્ય રોગ ઝાકળથી જે આવતા હોય રોગો તે ન આવે. જો જીરાની અંદર મુખ્ય રોગોનું કારણ હોય તો તે ઝાકળ છે. આ દવાની 1 લીટરની કિંમત એ 4200 રૂપિયા જેટલી હોય, થોડો ઘણો ફેરફાર આવતો હોય એગરે એગરે. આ દવાને આપણે વધારે માહિતી આપવી પડશે નહીં, કારણ કે આ દવાનો ખેડૂતોએ વધારે પડતો ઉપયોગ કરતા જ હોય છે જીરાના પાકની અંદર અને તેનું રિઝલ્ટ પણ મળતું જ હોય. આ દવા જીરાની અંદર 2 વાર મારવાની હોય છે. પહેલી વખત જ્યારે 45 દિવસ થઈ જાય ત્યારે અને બીજી વખત જ્યારે દાણો ભરાઈ જાય છે ત્યારે. જો તમારે પૂરેપૂરું રિઝલ્ટ મેળવવું હોય આ દવાનું તો આ દવાની અંદર તમારે એકેય દવા મિક્સ ન કરવી, કારણ કે મિક્સ કરો અને રિઝલ્ટ કપાઈ જાય. હવે ત્રીજા નંબરની વાત કરી લઈએ. ત્રીજા નંબર ઉપર આપણે વેલેક્સ્ટ્રા નામની દવાને રાખી છે. આ દવા પણ એક નંબર આવે છે અને એક નંબર રિઝલ્ટ છે આનું. આ દવા અન્ય દવા કરતાં સસ્તી છે અને રિઝલ્ટ પણ અન્ય દવા જેવું જ છે.
આ દવાની 1 લીટરની કિંમત 1100 રૂપિયા છે. એવું નથી કે સસ્તી છે જેથી અસર નહીં કરે અન્ય દવા જેવી અથવા કે મોંઘી દવા જેવી. આ દવાની અસર એક નંબર છે, રિઝલ્ટ એક નંબર છે. જો તમારા જીરાની અંદર પણ 30 દિવસે સુકારો હોય અને આ દવાનો તમે છંટકાવ કરો તો સુકારાની અંદર બહુ સારું રિઝલ્ટ છે આ દવાનું. ટાટા એર્ગોન અને ગેલેલિયોથી પણ વધારે રિઝલ્ટ છે સુકારાની અંદર. જો તમારે મોંઘી દવાનો છંટકાવ કર્યા વગર બહુ સારું ઉત્પાદન મેળવવું હોય તો બને ત્યાં સુધી 45 દિવસ પછી પાણી ન અપાય. બાકી આપો તો વાતાવરણ જોઈને આપો. ખાસ કરીને જ્યારે ઝાકળ આવતી હોય ત્યારે ન અપાય, કારણ કે ભેજનું પ્રમાણ વધુ હોવાને લીધે ઝાકળ વધુ બેસે જીરાની ઉપર, જેના લીધે બહુ મોટી નુકસાની કરી શકે. જો તમારે પણ જીરાનું વાવેતર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે છેલ્લા એક મહિનાથી જીરાને લગતા વિડીયો નાખીએ છીએ આપણી ચેનલમાં. અને હજી જ્યાં સુધી જીરાનો પાક પાકશે નહીં ત્યાં સુધી જીરાનો વિડીયો આવશે. એવું નથી કે ખાલી જીરાને લગતા જ વિડીયો આવે છે, અન્ય વિડીયો પણ આવે છે, પણ જીરાને લગતા વિડીયો વધારે પડતા આવતા હોય. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો.